ઝઘડિયા તાલુકામાં શિવરાત્રી પર્વની પરંપરાગત ભક્તિમય માહોલ વચ્ચે ઉત્સાહથી ઉજવણી. તાલુકાના શિવ મંદિરો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. ઠેર ઠેર મંદિરોમાં પૂજા કીર્તનના કાર્યક્રમ યોજાયા. તો આજે શિવરાત્રીનો પર્વ ઠેર ઠેર પરંપરાગત ભક્તિભાવથી મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકમાં પણ શિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા તાલુકામાંથી નર્મદા નદી વહે છે. પૌરાણિક દ્રષ્ટિએ નર્મદાનો મોટો મહિમા છે. નર્મદા કિનારે ઘણા શિવ મંદિરો આવેલા છે, જેમાં ઝઘડિયા તાલુકામાં પણ અસંખ્ય પૌરાણિક શિવાલયો અડીખમ છે. તાલુકામાં સર્પેશ્વર મહાદેવ, વાઘેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ, અનર્કેશ્વર મહાદેવ, લીંબેશ્વર મહાદેવ, નર્મદેશ્વર મહાદેવ, મણિનાગેશ્વર મહાદેવ જેવા મંદિરો આવેલા છે. આ મંદિરોનો ઇતિહાસ પાંચસો વર્ષથી વધુ પ્રાચીન છે એમ કહેવાય છે. શિવરાત્રી નિમિત્તે આ પ્રાચીન શિવાલયોમાં અનેરો ભક્તિનો પ્રવાહ જોવા મળે છે. આજરોજ શિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તો શિવ આરાધના માટે સજ્જ થયા હતા. ઝઘડિયા તાલુકામાં ઝઘડિયાના અમરનાથ મહાદેવ, રાણીપુરાના જગન્નાથ મહાદેવ, ગોવાલીના ગુપ્તેશ્વર મહાદેવ, ગોપેશ્વર મહાદેવ, રાજપારડીના હરણેશ્વર મહાદેવ, ઉમલ્લાના સોમેશ્વર મહાદેવ સહિતના શિવ મંદિરો ખાતે શિવજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ભંડારાનું આયોજન પણ થયું હતું. તો શિવરાત્રી નિમિત્તે હોમ હવન, રુદ્રપાઠ, શિવમ મહિમ્ન સ્ત્રોતના પાઠ દિવસભર મંદિરોમાં ગુંજ્યા હતા. શિવરાત્રી તો પ્રતિમાસ આવે છે, પરંતુ મહાશિવરાત્રી વર્ષમાં એક જ વખત આવે છે. શિવજીના ભક્તો આ દિવસે ઉપવાસ રાખી ઓમ નમઃ શિવાયના અખંડ પાઠ કરી બિલીપત્રો ચડાવે છે, દૂધ અને પાણીનો અભિષેક કરે છે. શિવરાત્રીનો પર્વ શિવ ભક્તોમાં એકંદરો મહાત્મય ધરાવતો પર્વ છે. બધા દિવસોમાં શ્રેષ્ઠ દિવસ અને રાત્રિ ગણવાથી આ દિવસને મહાશિવરાત્રી નામ અપાયું. આમ મહાશિવરાત્રીનો પર્વ એ શિવ ભક્તો માટે શિવની આરાધના અને ઉપાસનાનો તહેવાર ગણાય છે. ઝઘડિયા તાલુકામાં શિવરાત્રી નિમિત્તે મંદિરોમાં ઠેર ઠેર પૂજા અર્ચના અને ભજન કીર્તનના કાર્યક્રમો યોજાયા હતા. અબ્દુલ રબ ખત્રી, ઉમલ્લા.